રાહ જોઈને બેઠી છે છે અને કેટલો ખુશીનો આનંદ આદિવાસી સમાજના એવા એમએલ મિત્રો ધારાસભ્ય ચૈતર વસાવા હવે થોડાક જ ટાઈમની અંદર થોડાક જ કલાકોની અંદર જેલની બહાર આવી રહ્યા છે એ મોટા સમાચાર મળી રહ્યા છે અત્યારે હાલ વડોદરાની જેલમાંથી ચૈતર વસાવાને છોડવામાં આવશે પછી તેમનું સ્વાગત કરવામાં આવશે તો સંપૂર્ણ વિડીયો આપણે તમને બતાવીશું તો આપડી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઈક શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો તો હવે ચૈતર વસાવા થોડાક જ ટાઈમમાં જેલમાંથી બહાર આવી ગયા છે તો ચલો એક નવા વિડીયોમાં મળીએ આજના માટે આટલું